Hello family, good morning અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને ભાઈ અંધારું એટલે બહુ થયું છે. રાતે વરસાદ આવ્યો હશે પણ આપણને ખબર નથી. જો અહીંયા જાબલાને એવું બધું ભર્યું છે, જો જાબલાને એવું ભર્યું છે, આપણને ખબર નથી કે ભાઈ રાતે વરસાદ આવ્યો છે કે નથી આવ્યો. અને અત્યારે જો વાતાવરણ જો ફરતું અંધારું જ છે, જો આવું બધું કંઈક વાતાવરણ છે. અને ભાઈ ટાંકો ખાલી હતો તો મોટર ચાલુ કરી છે, ટાંકો ભરાય છે. અને પવન બહુ છે, પવન એટલો છે. જો જો નીચે આવું બધું કંઈક થઈ ગયું છે અને આ હરખું કરવું પડે એમ છે ભાઈ. આ તૂટી ગયું છે, આ હરખું કરવું પડે એમ છે. હવે ચાલો, હવે થોડાક દિવસો પછી થાય, કારણ કે પપ્પાને એ લોકો ગયા છે ગામડે, એ આવ્યા પછી થાય. શું કરવું એ ડિસિઝન ત્યારે લઈશું. ફેમિલી આપણે આવી ગયા છે નાસ્તો કરવા માટે. ભાખરી ચો ચો ભાખરી, ચા ને ભાખરી. જો આમાં ઘી બી ચોપડીને કમ્પ્લીટ કરી દેશે. મોઢું બગાડે જો, કેમ મોઢું બગડે હે? તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ દુકાને ને ભાઈ વરસાદ માંડ્યો છે બાકાજી બોલાવા. જો આપણે કીધું હતું ને આપણે ફટાફટ નીકળી જઈએ ઘરેથી. આપણે દુકાને પહોંચી ગયા છીએ, અડધી કલાક થઈ ગઈ અને વરસાદ માંડ્યો છે બાકાજી બોલાવા. જો તમને બતાવું જો. તો ચાલો, વરસાદ તો એનું કામ કર્યા રાખશે ને આપણે કરવાનું છે એડિટિંગ, તો આપણે એડિટિંગ કરવા બેસી જઈએ. અને વાગ્યાની વાત કરીએ ને તો સાત વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ દુકાને. અને ભાઈ આપણે પહોંચી ગયા ને પછી વરસાદ ચાલુ થયો છે, એટલે કંઈ ટેન્શન નથી, આપણે પહેલાં નથી. તો ચાલો પહેલાં કરી લઈએ કોપી ને પછી.
તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જો અહીંયા જો ચોંટાડવાનું કામ ચાલુ છે, ચોંટાડવાનું કામ ચાલુ છે અને આપણે પહોંચી ગયા છીએ ઘરે. જો અહીંયા કેમ રૂમાલ નાખ્યો? વરસાદ જેવું થઈ ગયું વાતાવરણ. જો આવું બધું છે. એ જમવાનું ક્યારે આપશો?
બે વાગે
જમવા જમવાનું દે, જમવાનું જમવાનું દે, જમવાનું દે.
બે વાગે હોય.
બે વાગે બે વાગે કાંઈ ન હોય. ઓલી બસ પાછું જેઠો હાલે હો. જો જો જેઠો આ બાજુ મૂક.
નહીં હો, તમારે નથી જોવાનું.
લઈ લઈ મારે જોવો છે જેઠો. તો હાલો જમવા બેહ્યો એટલે. તો ફેમિલી આજ છે ખમણવાળી છે, ખમણ સેવ ખમણ ને મમરા ખમણ. કા તો ફેમિલી મમરા આવી ગયા છે, ખમણ આવી ગયા છે, પાણી આવી ગયું છે, ચટણી આપણે પાણી હવે તારક મહેતા મેડમ ચાલો આવી ગયા છે. હાલો પહેલાં જમી લઈએ. તો ફેમિલી આપણે પાછા પહોંચી ગયા છીએ દુકાને અને ભાઈ દુકાને આવીને આપણે કરવા માંડ્યા છીએ એડિટિંગ. એડિટિંગ ચાલુ છે ભાઈ, એડિટિંગ કરી નાખીએ અને પછી બ્લોગને એવું અપલોડ કરી નાખીએ. તો પછી ખાલી પબ્લિશ કરવાનું જ બાકી રહી. તો એડિટિંગ કરવાનું ચાલુ છે. તો ચાલો થોડુંક એડિટિંગ કરી નાખીએ. અને ભાઈ વાતાવરણ હજી એવું જ છે, વરસાદ જેવું જ છે, ક્યારે આવે એનું નક્કી નથી. તો પહેલાં એડિટિંગ કરી નાખીએ અને પછી બીજું બધું કામ કરીએ. તો ફાઇનલી ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વાગ્યાની વાત કરીએ તો પોણા દસ થઈ ગયા છે. આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ભાઈ જો અહીંયા ચા ને એવું બનાવે છે, ઢેબરા બની ગયા છે, ચા બનાવે છે, ચા બનાવવાનું કામ ચાલુ છે. જો હુઈ ગઈ હતી, હુઈ સુઈ ગઈ હતી એમ કહેવાય કા સુઈ ગઈ હતી એમ કહેવાય ને, હે કે હુઈ ગઈ કહેવાય?
ચા બને છે ભાઈ મસ્ત મજાનો. જમવામાં બની ગયા છે ઢેબરા, ઢેબરા બની ગયા છે. ચાલો હવે ચા આવે એટલે મસ્ત મજાનું જમી લઈ. તો ફાઇનલી ફેમિલી આપણે જમી લીધું છે અને ભાઈ આજે થોડીક મેડમની તબિયત થોડીક વીક છે, જો સૂઈ ગયા છે. હજી વાયગાની વાત કરીએ ને તો સવા દસ જેવું થયું છે, સવા દસ થઈ ગયા છે. આપણે જમી લીધું છે મસ્ત મજાનું અને ભાઈ હવે આપણે ફ્રેશ થવા જઈ રહ્યા છીએ, મતલબ કે નાહી ધોઈ લઈએ. આખો દિવસ દુકાને હોય, કામ ને એવું બધું ચાલતું હોય, તો અત્યારે નાહી ધોઈ લઈએ અને પછી જોઈએ હવે કે મેડમ તો સૂઈ ગયા છે, જો તબિયત થોડીક વીક છે અત્યારે એટલે સૂઈ ગયા જમીન સીધા. તો ચાલો આપણે ફ્રેશ થઈ આવીએ પહેલાં. તો ફાઇનલી ફેમિલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે આવી ગયા છીએ, નાહીને ફ્રેશ થઈ ગયા છીએ. અને ભાઈ મેડમ જો સૂઈ ગયા છે, કમ્પ્લીટ સરખી રીતે સૂઈ ગયા છે. અને ચાલો આ વિડીયોને કરવાનું છે આપણે અહીંયા જ એન્ડ. તો જે પણ લોકો નવા છે સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો bye bye, good night, take care અને જય શ્રી કૃષ્ણ. Bye bye.